હાલો, જય માતાજી દાયરાને રામરામ. હવાર હવારમાં મહિના છે વિડીયો ઉતારવા ભાઈ. શેઠીએ બેઠા છે, થોડુંક કામકાજ બધું થઈ ગયું છે, હવે ફ્રી થયા છે એટલે મોબાઈલ લઈ લીધો, થોડો ઘણો કટકા ઉતારીએ. હવે શેઠિયા થોડીક વાર લંબાવ્યા છે ભાઈ, થાકી ગયા હોય કામ કરી કરીને. તો બેઠા હતા તો આપણે પૂરકી હાથે બારી ખોલી નાખી. તો આપણે એમ થયેલા વાહ, આ તો શું કહેવાય, હજી વરસદીની થઈ નથી, નવ ને દસ અગિયાર મહિનાની થઈ. મેં કીધું લે આવડા છોકરાને ખબર પડે કે આમ ખુલે કામ ખુલે. જો આ પુરકી અને પુરકીના મમ્મી, પુરકી અમારી દાંત કાઢે છે ભાઈ. પછી સવારે નવ સાડા નવ વાગ્યા હોય એટલે પછી હવે નાસ્તો કરવો પડે, કામકાજ બધું થઈ ગયું છે તો હવે નાસ્તો કરી લઈએ બધાય. નાસ્તો થઈ જાય પછી આપણે જવાનું છે આજ વાટવા જવાનું છે, ત્યાં બધું પૂરું થઈ જાય એમ છે. એટલે આજે એક રિક્ષા નાખવાની છે, બાકી બે બે આજ નાખી દેવાની છે. એક રિક્ષા તો આજ અટાણ નાખવાની છે, એક બીજી ભરીને રાખી દો, કાલે સવારે નાખશું. એક રિક્ષા અટાણમાં આવી ગઈ છે લીલાની, એટલે એ બે બે ભરી જ લેવાની છે અને લીલાનું કામ પૂરું કરી દેવાનું છે. આપણે જઈએ વાટવા, આકડી નાસ્તો વાસ્તો કરી વાટી આવીએ એટલે વાટવાનું કામ થઈ જાય પૂરું. એટલે વાટવાનું કંઈ હવે પછી ક્યાંય આગળ છે નહીં કે કોઈનું કંઈ રાખ્યું નથી, એટલે હવે આગળનું વાટવાનું તો નથી. પછી આપણે ફ્રી છીએ તો જોઈએ ક્યાંક કંઈક કરશું. પાછું ઘરે જવાનો પ્લાન છે ગીરમાં, આટો મારી આવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, જોજો ભાઈ, અને લાઈક શેર ને subscribe કરી નાખો. તો હવે આપણે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. જો અમારે ભાઈ ભૂરકી અમારી પાસે ખાય છે, એને ખાવા જોઈએ, ત્યાં થોડું થોડું બટકું બટકું ખવડાવીએ, બાકી બે ખાઈ લઈએ હાથે. નાસ્તો થતો જાય તાજે તાજો ખાવાનું. નવ સાડા નવ જેવું કદાચ થયું હોય. મોબાઈલ કોઈ પકડ્યો નથી, તમને એમ કે આ કે આ તો ઓલી ગળદી ઉપર અટકાડીને મેલ દીધો છે ભાઈ. આપણે વિડીયો એમને બધાય આવીએ અને ઉતરી જાય, એટલે ગળદી ઉપર રાખ્યો. આપણી પાસે કાંઈ સ્ટેન્ડ બેન્ડ છે નહીં. જો ભાઈ નાસ્તા પાણી કરીને પછી નીકળી ગયા હતા, ત્યાં આવી ગયા વાટવા. તો નાસ્તો ન્યાય છોકરીઓ નાસ્તો કરે એટલે નાસ્તો ચાલુ જ છે. આપણે જ્યાં બધું સાફ થઈ ગયું છે વાટવાનું, હવે કંઈ રહ્યું નથી. આજ બે રિક્ષા છેલ્લી છે, ભરી લેવાની છે, એટલે આ ખેતરમાંથી ફાઇનલ પૂરું થઈ જાય. હવે એ એકાદો ક્યારો એ વૈધો છે એ વાઢી નાખીએ એટલે પૂરું.
જો ભાઈ, આમાં પાણી હાલતું હતું ઘઉંમાં, બગલા બહુ બગલા દેખાય. એટલે પાણી હાલતું હોય ત્યાં બગલા આવે ભાઈ જીવાત બીવાત ને ખાવા. બાકી દાયરાને જય માતાજી, રામરામ.